પાલનપુરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયેલા છે અને પાલનપુર કીર્તિસ્તંભ વિસ્તાર આખો બેટમાં ફેરવાયો છે. પાલનપુરના જાહેર રસ્તાઓ પાણી પાણી થયા. ઢીચણસમા પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં. પાલનપુરની આ સ્થિતિને લઈને પાલિકાની પોલ ખુલી ગઈ.
બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં ગત મોડી રાતથી ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે અને આ પ્રથમ વરસાદે જ પાલનપુરમાં પાણી પાણી કરી દીધું છે. અત્યારે હું પાલનપુરના કીર્તિસ્તંભ વિસ્તારમાં પહોંચ્યો છું અને આ કીર્તિસ્તંભ વિસ્તારનો જાહેર માર્ગ છે તે જાહેર માર્ગના દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે જે પ્રકારે ગત મોડી રાતથી વરસાદની શરૂઆત થઈ છે અને આ તમામ રસ્તાઓ અત્યારે પાણી પાણી થયા છે. રસ્તાઓ ઉપર જે પ્રકારે ઢીંચણસમા પાણી ભરાયા છે અને તેને જ કારણે વાહન ચાલકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. મહત્વની વાત છે કે હજુ તો ચોમાસાની શરૂઆત થઈ રહી છે. પ્રથમ વરસાદથી આ ચોમાસાની પાલનપુરમાં શરૂઆત થઈ છે અને આ પ્રથમ વરસાદમાં જ તંત્રની પ્રી મોન્સૂન પ્લાનની પોલના જે કામગીરી હોય છે તેની પોલ ખુલી જવા પામી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો જે પ્રકારે રિક્ષા સામેથી જઈ રહી છે અને તેના ટાયરો પાણીની અંદર ડૂબાઈ ગયા છે. અત્યારે હું પાણીની અંદર ઉતર્યો છું અને જે પ્રકારના દ્રશ્યો છે તે આપને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે જે પ્રકારે આ પ્રથમ વરસાદથી વરસાદની શરૂઆત થઈ છે અને ત્યારે જ પ્રથમ વરસાદમાં જ જે પ્રકારે પાલનપુરની અત્યારે જે સ્થિતિ છે તે જોઈ શકાય છે. હજુ તો આ હવામાન વિભાગ દ્વારા વધુ વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે વિચારી શકાય છે કે જો વધુ વરસાદ થશે તો પાલનપુરની શું સ્થિતિ થશે તે આ જે પ્રથમ વરસાદમાં સ્થિતિ થઈ છે તેની ઉપરથી વિચારી શકાય છે. મહત્વની વાત છે કે અત્યારે તો જે પાલનપુર પાલિકા પ્રી મોન્સૂન પ્લાનના દાવા કરી રહી હતી તે દાવા પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.